જી
આવનારા સમયની અંદર એક સારા સમાચાર એ છે ગુજરાત માટે, ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આ વરસાદી સિસ્ટમ છે ગમરોળી નાખે.
જી
બંગાળની ખાડીની અંદર અત્યારે જે સિસ્ટમ તૈયાર થઈ રહી છે, લો પ્રેશર ગુજરાત ઉપરથી પસાર થાય એટલે સ્વાભાવિક રીતે ભારેથી અતિ ભારે વરસાદ, સૌરાષ્ટ્રની અંદર દસ ઇંચ કરતા વધારે વરસાદ કે દ્વારકાધીશની કૃપા આપણી ઉપર થવાની છે ને એના જન્મદિવસ આવે ને ત્યારે એના વધામણા રૂપે આપણે વરસાદનો લાભ મળવાનો છે.
હમ હમ યસ જી
આ રાઉન્ડની અંદર આપણે એક નવા પાણી આવે, નદીઓમાં પૂર આવે, કુવા અને બોરમાં પણ નવા પાણી આવે, એ પ્રકારના વરસાદો જોવા મળશે.
ઓકે
પોસ્ટ monsoon ના વરસાદને કારણે નુકસાની થઈ શકે. એ પછી મગફળી હોય તો નુકસાન થાય, કપાસમાં પણ નુકસાન થાય.
હમ હાલ જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં છે તે મેઘરાજા છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ધીમા પડી ગયા છે અને અત્યારે અનેક વિસ્તારો છે ત્યાં ધીમી ધારે મેઘરાજા વરસી રહ્યા છે, પરંતુ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે ભારે મેઘ મંડાણ ક્યારે થશે. અને અત્યારે જોઈએ અત્યારે એક એક સિસ્ટમ છે તે આગામી સમયમાં આવી રહી છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે વાત કરી હતી ત્યારે તેમનું કહેવું હતું કે જે ઓગસ્ટના શરૂઆતના પંદર દિવસો છે ત્યારે ગુજરાતમાં છે તે વરસાદ ખેંચાઈ શકે છે અને તે પ્રકારનો માહોલ જોવા મળ્યો. અને તેમની આગાહી હતી કે પંદર સોળ તારીખ બાદ છે તે રાજ્યમાં ફરી વરસાદ છે તે આવી શકે છે અને વરસાદ સાર્વત્રિક હશે. ત્યારે એ આગાહીમાં શું છે, હવે આગામી સમયમાં શું આગાહી છે, કારણ કે આવનારા દિવસોમાં હવે તહેવારો આવી રહ્યા છે, શ્રાવણ માસ છે, ત્યારે ખાસ કરીને ખેડૂતો પણ હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે આગામી આગાહીને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપ આ વખતે ચોમાસાને ટ્રેક કરી રહ્યા છો અને જોઈ રહ્યા છીએ કે જે આપે કહ્યું હતું કે પંદર દિવસ સુધી વરસાદનો વિરામ હોઈ શકે છે અને આપે એ પણ કહ્યું હતું કે દસ અગિયાર ને બાર તારીખ ગુજરાતમાં છે ધીમી ધારે ક્યાંક ક્યાંક છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે છે, ક્યાંક ક્યાંક જે ઝરમર ઝરમર વરસાદ છે અમે અનેક જગ્યાએ છે ઝાપટાના જે સમાચાર છે તે આપણે જોઈ રહ્યા છીએ. તો આગામી સમયમાં શું આગાહી છે પરેશભાઈ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોઈએ તો અત્યારે અરબ સાગરમાંથી આઠસો પચાસ એચપીએ લેવલ ઉપરથી જે ભેજવાળા પવનો આવી રહ્યા હતા, જેને કારણે ઝાપટાનો જે માહોલ જોવા મળ્યો.
જી જી
આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાઓ હશે, પણ કોઈ જગ્યાએ સારો વરસાદ નહીં હોય, માત્ર ઝાપટા હશે.
હમ
પણ આવનારા સમયની અંદર એક સારા સમાચાર એ છે ગુજરાત માટે કે સાર્વત્રિક અને ખૂબ સારા વરસાદનો રાઉન્ડ છે આવી રહ્યો છે.
જી
સાર્વત્રિક એટલે કે જેની અંદર નેવું ટકા સુધીના વિસ્તારોને કવર કરી લે, નેવું ટકા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે.
હમ
અને એમાં પણ આ રાઉન્ડ છે એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદો જોવા મળશે.
હમ
અને એટલું કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને આ વરસાદી સિસ્ટમ છે ગમરોળી નાખશે. પણ હવે કઈ તારીખથી?
હમ
તો કે એની અંદર છે સોળ ઓગસ્ટ થી લઈને ચોવીસ ઓગસ્ટ. એટલે સોળ ઓગસ્ટ જે અમારું એક અનુમાન છે, બની શકે એમાં કે ચોવીસ કલાક આગળ અથવા તો ચોવીસ કલાક પાછળ થઈ શકે.
જી. હમ.
ચોવીસ કલાક આગળ પાછળ તો સિસ્ટમની ગતિ પ્રમાણે ગમે ત્યારે થઈ શકતું હોય, પણ સોળ તારીખ આસપાસથી આ વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે.
હમ.
એનું મેન કારણ છે, આમ જોવા જઈએ તો અરબ સાગર તો ઘણા સમયથી નિષ્ક્રિય હતો, અત્યારે અરબ સાગરમાં કરંટ આવી ગયો છે, પણ હજી પણ કોઈ વરસાદી સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી.
જી. હમ.
પણ જે બંગાળની ખાડીની અંદર અત્યારે જે સિસ્ટમ તૈયાર થઈ રહી છે, આજે બંગાળની ખાડીની અંદર સિસ્ટમે આકાર લેવાનું ચાલુ કરી દીધું છે.
જી.
આજે મોડી રાત સુધીમાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને તૈયાર થઈ જશે.
હમ.
આવતીકાલે એ સિસ્ટમની મુવમેન્ટ ચાલુ થશે. કેમ કે કોઈ પણ સિસ્ટમ બનતી હોય છે, હવાનો જે ચક્રાવો છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશા માટે એન્ટી ક્લોક રાઉન્ડમાં એ ફરતું હોય છે.
હમ.
એટલે જે ઉપરથી વેક્યુમની જેમ દરિયામાંથી પાણી બધું ઉપર ખેંચીને, હવા છે, પાણી છે, બધું ઉપર ખેંચીને લઈ જતું હોય છે.
જી.
અને એ સાતસો એચપીએ લેવલે, એટલે દરિયા દરિયાની સપાટીથી ત્રણ કિલોમીટરની ઊંચાઈ ઉપર એ બધું પાણીનો જથ્થો એકઠો થતો હોય છે અને ત્યાં એક સિસ્ટમ બંધાતી હોય છે.
હમ. હમ હમ.
આ સિસ્ટમ છે એ અત્યારે બની રહી, એ સિસ્ટમની મુવમેન્ટ ચાલુ થશે. મુવમેન્ટ ચાલુ થશે એટલે એનો ટ્રેક એવો હશે કે ઓડિશાના દક્ષિણ ભાગો છે અને જે આંધ્રપ્રદેશના ભાગો છે ત્યાં થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે.
ઓકે. હમ.
ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે એટલે મહારાષ્ટ્ર ઉપર એ સિસ્ટમ આવશે અને એના જે આઉટર ક્લાઉડ છે એ મધ્યપ્રદેશ સુધી લંબાયેલા હશે. પણ આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે અને મહારાષ્ટ્ર સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં પહોંચે.
ઓકે.
પણ ત્યાં પહોંચશે એટલે એનો શિયર ઝોન છે એ અરબ સાગર સુધી લંબાશે.
હમ.
અરબ સાગર સુધી લંબાશે એટલે અરબ સાગરમાંથી ભેજ મળશે, કેમ કે અરબ સાગરમાં અત્યારે કરંટ ચોક્કસથી છે, એટલે એને સંપૂર્ણ ભેજ છે અરબ સાગરમાંથી મળશે અને મહારાષ્ટ્ર સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનમાં આવી હશે.
હમ. હમ.
પણ જેવો એને અરબ સાગરનો ભેજ મળશે અને એક અરબ સાગરનો કરંટ એને અસર કરશે, જેને કારણે એ સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર આવીને વધારે મજબૂત થશે. મજબૂત થશે એટલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થઈને લો પ્રેશર બની જશે અને પછી એ લો પ્રેશર છે એ ગુજરાત ઉપરથી પસાર થશે.
જી. હમ.
લો પ્રેશર ગુજરાત ઉપરથી પસાર થાય એટલે સ્વાભાવિક રીતે ભારેથી અતિ ભારે વરસાદો પડતા હોય અને એમાં પણ એ જે સિસ્ટમના સ્ટ્રોંગ પાર્ટ હોય છે એ સ્ટ્રોંગ પાર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર રહેવાના છે.
હમ. જી.
અત્યારનો જે ટ્રેક છે, પછી ભલે ટ્રેકમાં માઇનોર કદાચ થોડો ઘણો પ્લસ માઇનસ થાય તો એરિયા થોડા ઘણા ચેન્જ થઈ શકે, પણ મારો અનુભવ છે ત્યાં સુધી એ ટ્રેકના એરિયા બહુ ચેન્જ નહીં થાય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે.
હમ. યસ યસ. જી જી. હમ. હમ.
કદાચ એવું પણ બને કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર દસ ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે એની સંભાવનાઓ પ્રબળ રહેલી છે.
ઓકે.
પછી સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, આમ તો સાર્વત્રિક આ વરસાદી રાઉન્ડ છે બધા જ જિલ્લાઓમાં પડવાનો છે.
જી જી જી.
કચ્છ જિલ્લાની અંદર પણ ચાલુ વર્ષે કોઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ આ સિસ્ટમની અંદર ત્યાં પણ સારો વરસાદ પડશે.
યસ યસ. જી. હમ.
ગીર સોમનાથ જે ખાસ ચિંતાનો વિષય હતો, ગીર સોમનાથ આ વર્ષે ઓલ ઓવર ગુજરાતની અંદર નબળું હતું, એને પણ હવે આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ થશે.
Yes yes.
ગીર સોમનાથની અંદર મને તો અત્યારે એવું લાગી રહ્યું છે કે લગભગ દસ ઇંચ ઉપર ત્યાં વરસાદ જોવા મળશે.
હમ
એટલે સાર્વત્રિક રાઉન્ડ છે.
ઓકે.
મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરતા ઓછો હશે, સૌરાષ્ટ્ર કરતા ઓછો પણ નબળો વરસાદની ત્યાં પણ સારો વરસાદ છે એ વરસી શકે છે.
હમ ઓકે.
અને આ રાઉન્ડ છે સોળ ઓગસ્ટ થી લઈ અને ચોવીસ ઓગસ્ટ સુધી જોવા મળે તેવું એક અનુમાન છે.
હમ જી.
એટલે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને હવે કોઈ ગુજરાત મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
હમ
પાણીની વ્યવસ્થા પણ આ રાઉન્ડની અંદર આપણે એક નવા પાણી આવે, નદીઓમાં પૂર આવે, કુવા અને બોરમાં પણ નવા પાણી આવે, એ પ્રકારના વરસાદો જોવા મળશે.
ઓકે.
કૃપાલસિંહભાઈ
હમ પરેશભાઈ, ખાસ કરીને જોઈએ તો જે શ્રાવણ માસ છે, આપણે કહી શકીએ કે ઓગસ્ટ માસ છે તે પણ અડધો વહી ગયો છે, તો હવે સપ્ટેમ્બર માસમાં કેવો વરસાદ છે? કારણ કે જોઈએ તો હજુ અનેક એવા વિસ્તારો છે જે સારો એવો વરસાદની રાહ જોઈ રહી છે, તો સપ્ટેમ્બર માસમાં આ વર્ષે કેવું લાગે છે?
કૃપાલસિંહભાઈ અત્યાર સુધી જે આપણે વરસાદો આવ્યા છે એમાં અરબ સાગરમાં માત્ર એક સિસ્ટમ બની હતી, એ તેર જૂનના રોજ બની હતી અને સોળ થી વીસ જૂનમાં આપણે એની વરસાદની અસર થઈ હતી.
યસ. જી. હમ
પછીથી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની.
હમ
તમામ સિસ્ટમો છે બંગાળની ખાડીમાંથી આવી છે. અત્યારે જે આ સિસ્ટમ બની છે એ પણ બંગાળની ખાડીમાં બની છે અને એને કારણે આપણે આવનારા દિવસમાં વરસાદો પડવાના છે.
હમ
પણ અરબ સાગરમાં ધીમે ધીમે હવે કરંટ આવ્યો છે.
હમ જી.
સપ્ટેમ્બર મહિના દરમિયાન અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થશે અને ત્યાં પણ એક કરતા વધારે સિસ્ટમો બનશે.
હમ
એટલે જે સપ્ટેમ્બરના ત્રીસ દિવસ હોય એમાંથી કમસે કમ વીસ થી બાવીસ દિવસ વરસાદના જોવા મળશે અને ત્રીસ સપ્ટેમ્બર સુધી આપણે સારા એવા વરસાદો નોંધાય અને સપ્ટેમ્બરની અંદર બે હજાર પચીસના ચોમાસામાં જુલાઈ મહિનામાં જે વરસાદ પડ્યો એના કરતા વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે.
ઓકે. હમ
જોકે અત્યાર સુધીમાં જોવા જઈએ તો આજ દિવસ સુધીમાં ટોટલ ગુજરાતની અંદર એવરેજ જે વરસાદ પડતો હોય છે એનો સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે અને વરસાદની એવરેજ ચોમાસું પૂર્ણ થશે ત્યાં સુધીમાં લગભગ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીની જોવા મળશે.
હમ ઓકે. હમ
અને આ અઠ્ઠાણું ટકાથી એકસો છ ટકાનો આંકડો છે એ કૃપાલસિંહભાઈ લગભગ અમે મને યાદ છે ત્યાં સુધી એપ્રિલ મહિનાથી આપી રહ્યા છે કે આ આટલી ટકાવારી વરસાદની થશે, એટલે એ વરસાદ ત્યાં પહોંચવાના છે.
હમ જી જી જી. હમ
એટલે આ રાઉન્ડ આવશે એટલે લગભગ મારું એવું માનવું છે કે પાસઠ ટકા સુધી આ રાઉન્ડ આવશે એટલે પાસઠ કે સડસઠ ટકા સુધી એવરેજ વરસાદની એવરેજ પહોંચી જશે. સડસઠ ટકા સુધી વરસાદ વરસી ગયા એવો સત્તાવાર હવામાન વિભાગ તરફથી જાહેરાત થઈ જશે અને પછી જે વરસાદો પડશે એ સપ્ટેમ્બરમાં પડશે.
જી.
એટલે કે સપ્ટેમ્બરમાં કમસે કમ પાંત્રીસ ટકા જેવા વરસાદો છે, પાંત્રીસ થી ચાલીસ ટકા વરસાદો સપ્ટેમ્બરમાં પણ પડવાના છે.
હમ
હવે અત્યાર સુધીમાં જે ટોટલ પડ્યો એ સત્તાવન ટકા વરસાદ પડ્યો છે અને સપ્ટેમ્બરની અંદર પાંત્રીસ થી ચાલીસ ટકા, એટલે તમારે કલ્પના કરવાની છે કે હજુ કેટલો ધોધમાર વરસાદ પડવાનો છે.
હમ યસ યસ.
કેમ કે અત્યારે જે પડ્યો છે એના કરતા પણ જુલાઈમાં જે વરસાદ પડ્યો એના કરતા સપ્ટેમ્બરમાં વધારે પડશે, આ વાત ચોક્કસ દેખાઈ રહી છે.
જી જી જી. હમ પરેશભાઈ, કહી શકાય કે ચોમાસું આ વખતે લંબાશે? ખાસ કરીને નવરાત્રીમાં કેવો વરસાદ પડશે અને હમણાં સાતમ આઠમ છે તો તહેવારોમાં કેવો વરસાદ રહેશે?
અ ચોક્કસથી કહી શકાય. આમ તો જન્માષ્ટમી એટલે એમાંય સૌરાષ્ટ્રની અંદર જન્માષ્ટમીનું એક અનેરું મહત્વ છે.
જી.
સૌરાષ્ટ્રની અંદર આપણે ઘણી બધી જગ્યાએ જન્માષ્ટમીના મેળાઓ ને બધું થાય છે.
હમ હમ જી જી હમ
પણ હવે કદાચ મને એવું લાગી રહ્યું છે કે જે સોળ તારીખે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીના દિવસેથી જ આ વરસાદની શરૂઆત અલગ અલગ વિસ્તારોમાં થવાનું ચાલુ થશે અને એ સિસ્ટમ આપણા સુધી પહોંચે એટલે એ કદાચ ચોવીસ કલાક અગાઉ પણ અમુક જગ્યાએ હળવા મધ્યમ વરસાદોની શરૂઆત થઈ જાય.
ઓકે. હમ
એટલે જન્માષ્ટમી ઉપર ચોક્કસથી વરસાદ હશે અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જન્માષ્ટમીનું મહત્વ વધારે છે અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદોની શરૂઆત જન્માષ્ટમીના તહેવાર પર જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી. હમ યસ.
એટલે જન્માષ્ટમી ઉપર પણ વરસાદ હશે. જન્માષ્ટમીને કારણે ઘણા બધા લોકો ડિસ્ટર્બ થઈ શકે, પણ એની સાથોસાથ આપણો ફાયદો એ પણ છે કે ગુજરાતના ખેડૂતોને પાણી સમયસર મળી રહે એટલે આપણે આનંદ લેવાની જરૂર છે કે દ્વારકાધીશની કૃપા આપણી ઉપર થવાની છે ને એના જન્મદિવસ આવે ને ત્યારે એના વધામણા રૂપે આપણે વરસાદનો લાભ મળવાનો છે.
જી જી. યસ યસ. જી. હમ હમ યસ. જી.
એટલે જન્માષ્ટમી ઉપર પણ વરસાદ હશે અને સપ્ટેમ્બર મહિનામાં જે આપણે કહી શકાય સપ્ટેમ્બર એન્ડમાં અને ઓક્ટોબરમાં જે આપણે નવરાત્રી નો તહેવાર હોય છે, તો નવરાત્રી ઉપર પણ આપણે હળવા મધ્યમ થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે.
હમ જી. યસ. હમ
જો કે એમાં હેલીનો માહોલ કદાચ ઓછો અને બપોર પછીના સેશનમાં જે વિસ્તારમાં તાપમાન ઊંચું ગયું હોય ત્યાં આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે કલાક બે કલાક જે વરસાદો આવતા હોય એ કલાક બે કલાક માટે ગાજવીજ અને પવન સાથે જે વરસાદો પડતા હોય એવા વરસાદો નવરાત્રી દરમિયાન પણ આ વર્ષે જોવા મળે તેવી શક્યતાઓ છે.
ઓકે. હમ હમ હમ
આમ તો પોસ્ટ monsoon ના વરસાદો છેલ્લા છ સાત વર્ષથી પડી રહ્યા છે, એવી જ રીતે આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન પોસ્ટ monsoon ના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે.
યસ યસ. જી.
એટલે ચોમાસું છે એ છેલ્લા સાત વર્ષથી જેમ લાંબુ ચાલી રહ્યું છે રહ્યું છે એમ આ વર્ષે પણ લાંબુ ચાલશે. સામાન્ય રીતે ઘણી વખત પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે, પણ આ વર્ષે ચોમાસાની વિદાયની શરૂઆત છે એ લગભગ આઠ કે દસ દિવસ લેટ થાય અને આ આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલે, જેને કારણે નવરાત્રીમાં પણ વરસાદો જોવા મળે તેવું એક અનુમાન છે.
હમ જી. હમ પરેશભાઈ, ખાસ કરીને આમ તો જોઈએ તો વેધર ટીવીના માધ્યમથી આપ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કરતા હો છો, તો અત્યારે ખેડૂતોમાં શું સમસ્યા છે? કારણ કે આપણે જોઈએ કેટલાક દિવસોથી વરસાદ ખેંચાયેલો છે અને અનેક ખેડૂતો કોમેન્ટ્સ પણ કરતા હોય છે કે અમારે પાક સુકાય છે, તો કેટલું એમાં શક્યતાઓ છે પાક સુકાવાની? અને અનેક ખેડૂતો અત્યારે પિયત પણ આપી રહ્યા છે, તો શું લાગે છે?
અ ખેડૂતોએ એક એક પિયત તો આપી દીધું છે, એટલે એક પિયત તો અપાઈ ગયું હતું.
જી જી.
હવે વરસાદો આવી જવાના છે એટલે હવે ખેડૂતોની ચિંતા દૂર થશે. એટલે વરસાદ કે પાણીને લઈને અત્યારે ખેડૂતોને હવે ચિંતા આગળના સમયમાં રહેવાની નથી, એટલે એ એક ખેડૂત માટે સારા સમાચાર છે.
ઓકે.
પણ સાથે ખેડૂતો માટે આફત રૂપી જે અત્યારે બે ત્રણ સમસ્યા ચાલી રહી છે, એક તો અત્યારે સફેદ ફૂગ એટલે જે ફ્યુઝેરિયમનો પણ પ્રોબ્લેમ છે.
હમ જી. હમ
શરૂઆતમાં આપણે એસ્પરજેલલ નાઇજર એટલે જે કાળી ફૂગ હતી એની પણ સમસ્યા હતી, અને હવે નવી સમસ્યા બીજી હમણાં થોડા દિવસથી જોવા મળી રહી છે, વ્હાઇટ ગ્રબ્સ.
જી હમ
વ્હાઇટ ગ્રબ્સ એટલે કે જે સફેદ મુંડા આવે છે, એ મગફળીના પાકની અંદર સફેદ મુંડાનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે.
હમ જી જી
અને કોઈ પણ ખેડૂતના ખેતરમાં સફેદ મુંડા આવે એટલે એનો ઊભો પાક છે એ નિષ્ફળ જતો હોય.
યસ યસ હમ
એટલે ફૂગ અને મુંડાની સમસ્યા અત્યારે ખેડૂતોને બહુ છે. એટલે આ એક ચિંતાનો વિષય છે. આપના માધ્યમથી હું તો ખેડૂતોને અપીલ કરી રહ્યો છું કે અત્યારે જો ફૂગ અને મુંડાની સમસ્યા હોય તો એમાં બને ત્યાં સુધી કેમિકલ પેસ્ટિસાઇડ ન છાંટવા અને જૈવિક ઈલાજો થતા હોય એમાં પણ સારા પરિણામો મળે છે.
હમ હમ
ઘણી વખત આપણે ગવર્મેન્ટ જે સંસ્થાઓ છે, જેમ કે એગ્રીકલ્ચર યુનિવર્સિટી હોય, એ પણ ભલામણ કરે છે અને એ લોકો સપ્લાય પણ કરે છે બેક્ટેરિયાઓ, જેમ કે ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા આવે છે, ઘણા પ્રાઇવેટમાં પણ મળતા હોય, સરકાર દ્વારા પણ એ ઉપલબ્ધ હોય છે.
હમ જી
સસ્તો અને સારો ઈલાજ છે ટ્રાઇકોડર્મા, જે આપણે અત્યારે સફેદ ફૂગ હોય એના માટે આપણે એનાથી નિયંત્રણ કરી શકીએ. બીજું આવે છે મેટારિઝમ. મેટારિઝમ છે એ સફેદ મુંડાને આપણે કંટ્રોલ કરવામાં સારું એવું પરિણામ આપે છે અને એ પણ જૈવિક વસ્તુ છે, એ કોઈ કેમિકલ નથી અને એ ગવર્મેન્ટ પણ એની ભલામણ કરી રહી છે.
હમ જી
યુનિવર્સિટી તો સબસિડીના ભાવમાં પણ ઘણી વખત ખેડૂતોને આપતી હોય અને એ સાથે ઘણી બધી પ્રાઇવેટ પણ એ મેટારિઝમની પ્રોડક્ટ છે એ મળતી હોય.
જી
એટલે અત્યારે સફેદ ફૂગ અને સફેદ મુંડાનો પ્રશ્ન છે, એમાં ટ્રાઇકોડર્મા અને સાથે મેટારિઝમનો વપરાશ કરવો, જેનાથી આપણે ખેડૂતોને થતું નુકસાન છે એ અટકાવી શકાય છે. કૃપાલસિંહભાઈ.
હમ પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે જે રીતે તમે વાત કરી કે પોસ્ટ monsoon ના વરસાદ પડી શકે છે, તો આ વખતે પાકમાં કોઈ સમસ્યા આવે એવું લાગે છે? કારણ કે જોઈએ તો જે પાછળથી વરસાદ પડતા હોય છે તેના કારણે ઘણી વખત છે ખેડૂતોમાં નુકસાન થતું હોય છે પાકને, તો આ વખતે એવી સમસ્યાઓ કદાચ આવી શકે છે?
કૃપાલસિંહભાઈ, જે ખેડૂત ભાઈઓને વહેલું વાવેતર કરેલું હતું, એટલે કે ઘણા ખેડૂત ભાઈઓને પાણીની વ્યવસ્થા હોય તો ચોમાસાનો વરસાદ પડે એ પહેલા, એટલે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં વાવેતર થયું, બીજા અઠવાડિયામાં વાવેતર થયું હશે.
હમ હમ જી
હું તો એમ માનું ત્યાં સુધી વીસ કે પચીસ જૂન સુધીમાં જેને વાવેતર થયા હોય એ ખેડૂત ભાઈઓને પોસ્ટ monsoon ના વરસાદને કારણે નુકસાની થઈ શકે. એ પછી મગફળી હોય તો નુકસાન થાય, કપાસમાં પણ નુકસાન થાય, સોયાબીનમાં પણ નુકસાન થાય, બીજા અન્ય પાકોમાં પણ નુકસાન થાય.
હમ
પણ વીસ થી પચીસ જૂન સુધીના જે વાવેતરો હશે એમાં નુકસાન થશે. પણ ઘણા ઘણા ખેડૂત ભાઈઓને પાછળથી વાવેતર કરેલું છે એને નુકસાની બહુ નહીં આવે, એટલે એના માટે ફાયદો છે.
ઓકે હમ
એટલે આ જે પોસ્ટ monsoon ના વરસાદ છે નફો અને નુકસાની બંને લઈને ખેડૂત માટે આવશે. જેનું પાછળથી વાવેતર થયેલું છે એના માટે ફાયદાકારક છે અને વહેલું વાવેતર થયેલું છે એના માટે નુકસાનકારક રહેશે.
હમ
કૃપાલસિંહભાઈ.
જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી સમયમાં છે મોટો એક વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે, તેનો લાભ છે તે કચ્છ, ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના અનેક ભાગો અને ગુજરાતભરમાં મળવાનો છે. અને જે રીતે તહેવારોને લઈને વાત કરી તો જન્માષ્ટમીમાં પણ વરસાદ છે તેના વધામણા થવાના છે અને આમ જોઈએ તો આ વર્ષે છે સારા એવા પાક થવાના છે અને ખેડૂતોને જે પાણીની સમસ્યા છે તે પણ અત્યારે કદાચ ભરપાઈ થઈ જાય તેવી શક્યતાઓ છે. અને પરેશભાઈ છે તે સતત ટ્રેક કરી રહ્યા છે અને આપને માહિતી આપતા હોય છે. કદાચ મહિના મહિના પહેલા તેઓ માહિતી આપે છે અને તે પ્રમાણે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.